મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
અલે ડોહા, શેમ આમ મરેલું મરેલું આમ રોવી શું છો?
આ ડોશી નહીં પેલા આપણા ગામમાં પેલો શેઠ રહે ને છોકરો, એને ભા મળી ગયા છે હોય.
હા, ઓ એવું છે?
ઓવા
હા, તે જવું પડશે લોકો.
એક જવું તો પડે. અંદર તું છે હેડી જા તૈયાર થઈ.
હું તો મેળામાં જાઉં છું, એટલે આઠમનો મેળો નહીં એટલે જાઉં છું.
એ મેરા બેરામ જોઈ જવું નહીં, આપણું બેહણામ જવાનું છે, બેહણું છે કંતે.
જો ડોહા, એક વાત કહું, બારે મહિને એક વખત મેળો આવે તે બધું મેળામાં જ જવાની છું. તમારે જવું જ જો બેહનામ જો,
આ બેહણામ જવું પડે ડોશી, ખબર પડે છે કોઈ
પણ તમારે ના કહી દેવાનું કે ડોશી મોદી પડી છે એમ કહેવાનું.
તાને?
ડોશી કે તાવ આવ્યો છે.
અમુક ગામમાં લોકો કદાચ એ મળી જાય એની જગ્યાએ કદાચ હું જતો રહ્યો તો તારો ભાઈ તારા ઘેર નહીં આવે. અમે એટલે વાતો નહીં કરે તાને.
ઓછો તો તારો બાર આવે તારો એવું કશું ના ડોહા, તમારે કહી દેવાનું કે ડોશી તો મોદી પડી છે કે તે નહીં આવે એવી. અને એવું ના હોય, તમે નહીં જતા.
એવું ના સારા પડે તો બે બે જણા જવું પડે એક અને અમે લે લે ચોકન જવાનું બેહણામ જવાનું
જો ડોહા, હું તૈયાર થઈ છું, હું ચોય જવા આવવા નહીં. ચોખ્ખી વાત કહું છું તમને. જો અને આ નહીં લઈ મને જોડે લઈ જવાનું તો હું જતી રહી મારા ઘેર.
લે નહીં યાર, અત્યારે બખાડા કર્યા વગર યાર
ચોખ્ખી વાત કહું છું.
તાને.
તારું
આ તારું ઘર તો છે, તાર કોનું ઘર છે
મારે પિયર જતી રહી, પિયર. આ તમારું છે, મારું નહીં.
તાને?
તારું
આ લેટ તૈયાર થયા જઈ
તૈયાર છું હું તો જઉં મેળામાં. ચોખ્ખી વાત કદાચ જવું જો, ના જવું તો કોઈ નહીં. જો કીધું છે મેળા મેળા મેળામાં જ જવાની.
એ મેલામ નહીં જવું યાર, ભાઈ નહીં દેખાતું યાર તાને.
તારું જો
કોઈ ખબર તો પડતી નહીં, ગતા કહું કશું પડતી નહીં નોમ. આ હેડ્યો ઇસ્કારા કરી મેલામાં એમ થોડું ચાલે.
તમને તમને તકલીફ પડે છે. તારું
મારે ગામમાં બેહવા જેવું રાખવાનું નહીં રાખવાનું પછી તાને
એ તમારે રાખવાનું. અમે તમારા દોઢથી બેહા જેવા તાણું
તાને આ બધું મેલ દેવાનું ઘરમાં પેલું આમ બેહનામ જવાનું છે ચોકન તાણે.
જોકન બે હરાઈ રાખવા એક હળગાવો છો. શું કરો છો તમે?
એ શું કરી દેવ હળગાવી છે કદી ઓલવી નહીં હળગાવે છો હતી તારે
ઓ મેળા મેળા ચાલ. હમણાં પેલા ઘેર કહેવા આવ્યો તો કે તારા ડોહાને દઈ દેજો તો બેહવા ના આવી. તારું
તાને એ મળી જાય ને બેસાડા જવું પડે, ખબર પડે તો કશું? તહેવાર તો બાર મહિને ફેરથી આવશે.
તમારે જવું છે ના જવું, તમે મેળામાં જવું જવું જવું, તમારે જે થાય નીકળ લો. જો આ હેડી હું તો
એટલે હેડ કોમ લે ઓમ લે હેડ
ડોહા તું ગમે તે કાતરે મારે તો જવાની એટલે જવાની. તારું તારે કાતરે મારી તો મારે જે કરવું એ કર.
લે લોકો ઓમ હે ઓમ હેડ ઓમ આમ પેલો બોલ્યા કે હેડ જે હેડ એ નહીં જવું પછી મારું કેવું મોન એ નહીં જવું.
હું નહીં જાઉં
લે પેલા બેહણામ જવાનું છે તાણે.
ડોલા, તાર જવું જ જા, હું નહીં આવવાની કીધું ખરી.
હવે મોન કોમ લે કરે છે
તું જા ડોલા, મગજ મારી કઈ નહીં, મારે મગજ ગરમ ના કર, જઉં તું જા. તારું
ખબર ડોશી પાછી આય. એ ના જવાય, ખબર પડે નહીં કોઈ વાત કો મને બોલા.
હું તો ગયા.
હા તો એ બિચારા મળી જાય. આ આઠમ તો આવતા વર્ષે આઠમ આવશે.
હા
આમાં થોડી આમ ખબર પડે છે કે નહીં પડતી? એ બિચારા મળી જાય. હું થોડા ઘડી ઘડી એમાં કોઈ થોડા પાછા આવવાના છે હું.
હા તો અધની હું મેળા તો નહીં જતી, પણ હું એ આવવાની નહીં લોકો તારો એ એ પેલી બાયડી નહીં, મારે બનતું જ નહીં, એટલે હું નહીં આવવાની, ચોખ્ખી વાત કહું.
ચમ? હા, તેમ કે ના આવો તો કોઈ નહીં, પણ પેલો ઘરમાં બધું કામકાજ કર અને છે ને એ બેવ બેવ પૈ દેજે હો.
હમ હમ સારું સારું. અને કહેજો બા ડોશી મોદી પડી છે ને જઈને કહેજો. ના ના તમારે થતી છે બધી હગલજો, એટલે કહેજો બા. હા હો
આમ તાર ઘરમાં હેડ તાને હેડ્યો છે પરસ લઈને છે હેડ્યો છે આમ ઠીમકા મારતો મારતો તો કે નાખવા છે. ઈવન ઈવન તહેવાર ગામમાં કોઈ તહેવાર જ નહીં તો કે ઈવન તહેવાર છે એકલો ને. હવે આ બેવ બેવ પૈ દેજે પાછી, ને જતી નારી ને તાર તો એવો ઠેકોણો. હા, હું જતો બે બેહણામાં હો. આ હો ભરતી નહીં નું જાય તારું.
હા, એ કાકા ભાષ એવું રાખતા હતા.
બસ રાખતા હતા યાર.
પેલા તો રોજ અંકાશમાં લઈ જતા, કમર હતા, રોજ લઈ જતા.
હમ તાર ઓલે ગોળીઓ ના લાવતા?
સબ લાવતા પેલા તું.
આમ તો ગોળીઓ એ કોણ લાવશે?
હવે કોણ લાયા છે ગોળીઓ? મને તો સબ્બર રાખતા ભા તો પેલા.
અસલ રાખતા નહીં,
તા એ બોલ
ગામમાં જાય તો અસલ અસલ ખાવાનું લાવતા.
સબ ગોળીઓ બોળીઓ બધું લાવતા ને, ઘણું લાવતા મારા ઓલે પેલા તો.
ઓહો, નહીં.
તા એવું રાખતા ને.
હમ
જાણો તો મને તો પેલા કેમો બી આવી ફરતા હું.
હમ હા, બંધ થા, બંધ થા હો.
મારા બાલે
સોનો રે, ઉંમર થઈ એટલે આપણે એવું કરીએ કે આવો દીકુબા.
ઓ ઓ શું થયું તું તે? ઓનો બીમાર બીમાર હતા હું
એ હેડ્યા જતા હતા, ચક્કર આયા, ભૂઈ પડ્યા.
એવું હતું તે દવાખાન બવાખાન લઈને નતા ગયા?
દવા પણ લઈ ગયા પણ રિક્ષામાં રિક્ષામાં ઓફ થઈ ગયા.
ઓ બાપરે, હારા હતા બેચારા આમ તો.
આમ તો હારા જ હતા કે ઓકના પહેર્યા હતા, સારું દેખાતું હતું, ડોહો હતો એવું.
મારા હતા જબ્બર રાખતા હા.
મોણી યાર મારા હંગાત આયા મારા હાહરી. આમ મા મારા હારવાન કેવા દબ્બા રાખતા, આમ સારું રાખતા. એ પાછા અમુક ટાઈમ હારા સંભાળું પાછા.
હમ
હોવ કે પેલા પથરા પણ સારા હતા.
બંધ થાવ, બંધ થાય, બંધ થાવ. શું તાન ભગવાનના ઘેર જતા રહેશો જ લેવા જવું આપણે. બંધ થઈ જાય સોનો રે.
યાર પીઠે આયા અને વડનગર જતા હતા તે તે જોવા ને તો કૂતરું એક બચારાનું હોમ પડ્યું.
હા. હમ
કૂતરું હોમ પડ્યું ને બચારા તો એ જોવા તો કોઈ પટ્ટી મેલી ને તે રે આગળ દોડે, હું શેરી દોડતો.
હમ
દોડવામાં તો કોઈને ના પોકવા દેતા. અને પેલું રોજડું દોડીને એવા દોડતા હું.
ઓહો, પહેલાના તો ખોરાક સેવા,
દોસરા જેવા દોડતા
તાને પહેલાના ખોરાક સેવા, જીન ગો ને દૂધ ને.
તાણ.
હા, હાલ તો બધા સેવા ખોરાક એવા સમજ્યા.
હા તો સમજ્યા બધી.
અત્યારે દવા વાળું થઈ ગયું બધું.
હમ
તાને
હું તો હું કહેતો હતો કે આપણે મહેમાન મહેમાન આવ્યા નહીં હજી બીજા
હા, મહેમાન આમાં આવશે.
પાછળ આવે છે.
અડધો આઈને અડધો આવીને જો
ઓ આમાં મારે થોડું કોમ હતું જવાનું થોડું બહાર, પણ કીધું આવો એટલે પેલું આવવું પડે કે આપણે
બધા ટાઈમ ના હોય કે
આપવું પડે. આપણા આઈએ તો કોક આપણા અહીંયા આવે, આપણો વારો આવે.
તાણા. આમાં આ મારે ડોહી થોડું બહાર જાય, પણ કીધું રવા દે, આપણે ગામમાં આવું થયું છે ને આપણે ના જવાય.
અને તમારા ડોશી જો જશે
એ ઘેર આવે કોમકાજ કરીને પછી કે આવું આવું છું. મેં કીધું હારે તને પછી આવી તાન હવે થોડી બહાર.
એવું હતું.
મેં કીધું ના જવાય, આપણે ગામમાં આવું થયું છે, કાલ દાડે શેરી આપણે એ થાય આવું તાના તો વાળા પછી વારો આવ આપણો તાનો.
દરેકનો આવે વાળા પછી વારો. હા,
ભટ્ટી બા તને હવે ફોટો ફોટો છે મેલો નહીં તાણ હોય
આ ફોટોનો ભાનો તો શોખ જ નતો પહેલાથી.
આ પાછા એ ખરું પાછું પહેલાંથી પણ શોખ નહીં પાછો એ તો
દીકુબામ પૂછો
તે ઘરમાં જૂનો નહીં પડ્યો
શહેરમાં તો જબ્બર
જબર છે માથા. હું હા
એવું હતું.
કોઈ ફોટો પાડવા જતા જ નતા.
આમાં તે જોવાનું અમે બે જણા લંગોટિયા ભાઈ બન હતા. એવાનો હું ફોટો પાડું ને કે ના ના કે રવા દે, મને તો શરમ આવે તો જબર શરમ એટલે શરમ એટલે બહુ શરમ આવતી મને
પહેલા ચો ફોટા બોટા પાડવાનું હતું,
તાણે.
પેલા તો નતું એવું,
હા, તો અમે સિસ્ટમ આવી ફોટા પાવાની મોટા પાવાની.
પેલા તો એવું નતું ને.
આમાં તો
અમે પાડવા જતા નતા, હાલે પાડવા ના દી.
અત્યારનો છોકરો તો ફોટા કરીને કે અમે રહીએ ના બાપા.
હમ અત્યારે સેલ્ફી લીધા વગર તો ચાલે જ ના.
એટલે મને તાણે કે તું એવું બોલ પણ મને એવું બોલતો નહીં ફાવતું. અમે આ ઉંમર કેટલી થઈ તને શોથી બધું જ કરાવો
મને તો આવડત કઈ યાર.
ચાલો તે આમ પાછા હારા હતા બજાર, આમ જફા મારી કોઈ નહીં આવતા હતા તો પાછા બોલે
હારા હારા જબ્બર હતા. હું
ઓહો,
તાણ.
મારા બા તો પેલા ગોળીઓ ગોળીઓ એવું લાવતા ને જબ્બર લાવતા. હું
હા છોકરા પાછા તારા લાવતા પાછા.
તા બે કઈ ના ફરતા.
હા એ હંગાત ફર્યા તો કદાચ એ રહ્યો જો હું ગામમાં જવો ને તેરે પાછો ઘેર ઊભો ના રહે, ઘેર પાછો ગમે તે બોન કરી મારે શેરી શેરી આવે.
હમ
અરે ભાઈ બને તો લંગોટિયા ભાઈ બની જ્યાં જ્યાંના હતા જ્યાંના બે જણા ને તે એકદમ તો જેના રે તું દઉં તો પેલા નેરમાં નાવા પડ્યા હતા ને, નેરમાં નાવા પડ્યા.
પેલા પડીકો બડીકો ઘણો લાવતા મારા ઓલે.
હું તો તણાવ ને રહ્યો. મેં કીધું લે કાઢ કાઢ, તે કાઢ્યો જ ખરા, પણ હા કાઢ્યો ખબર છે પણ પેલા એ હોય ને પેલા વેલ જ કાઢે યાર, વેલથી હું નહીં આપું કે વેલથી કાઢે મને.
હા, એ પાછા નહીં કાઢ્યા હતા.
એટલે અમીને બેસાડે પછી લોબુ ધોકું નાખીને તાને મને કાઢ્યો. પણ પાછો સારો ભાઈ બને તો પાછો મારો મિત્ર એક નંબર હતો.
એ વાત સાચી છે. હમ
પણ આમ શું કરે કે ભગવાનને ગમીએ ખરું તાને તાનું કરે
આ ડોહલો તો વળી જ્યો તો પછી મરી જાય મરી જાય મરી જાય, હું અમારા છે ટકા તો મારે તો મેળામાં શાંતિથી આ હેડી મેળામાં રાગે રાગે તાને વળી જવા દે.
કાકી છે અડ્યો
જાઉં છું ભાઈ મેળામાં.
ચોકન
આ મેળામાં આપણે નહીં પેલો આઠમનો મેળો ઈકણ.
હોવા અને તાર કોક પેલું શું થયું તું?
ઓહો, પેલા અમારા ગામમાં તો મરી ગયા છે અમારે પેલા ભા. હા હા, રેડો હો.
હા
મરી જાય મારા ભા ફાઈ ગયા, મારા કેટલા ટકા તારું? ના ના, એ ગયો છે ને ડોહલો, એને અંગાત જવાનું છે તે તારું. એક તો પેલા ને ડાજીલો એનું મોઢું હરખું હતું નહીં ને એટલે એને હું જોત તાણ એવાને જોય ને કદી શું શું સારું હોય. સાલ્યા જાય તો એ મોઢા મેળીને જોય, ચોક બેઠો તો મોઢા મેળી તાણ વળી જો મારા કેટલા ટકા તાણ ઈવન મારે તો કદી જવું નહીં હોય. જો ડોહલો એને જવાનું છે, એને બહુ હારા હારી છે તાર.
એટલે છોકરા બારમાં એવું છે ને રાખી જાય કીધું.
બારમાં તો કોઈ બધા ભેગા થોડો ગોઠવીએ,
આ મોટા મોટા બધા બોલાવી ગામના પોસ માણસો ઈવન
મોટા પૂછવું પડે કે યાર.
હા તે ના તો હું તો કહેતો હતો પેલો તહેવાર બે વાર આવું છે કે હાલ તો બધો એનો પેલો હાલ તો બધું તહેવાર આવ્યા કે એટલે હું આમ આપણે તો કહેવાનું તહેવાર તો હાલ પેલો એક હાલ તો પહેલો તહેવાર કે આપણે કશું કરાય નહીં તાનો.
કેવું થાય છે. હા, ઓહો ઓહો ઓહો.
હા દીકુબા, આ તમારે તો કાકીને કોણ જતો હતો?
હા ક્યો
છોકરા દાદા છોકરા
ઓ આમ શોખ જતો હતો,
એ હેતરમાં મેં એકલી સાલ લેવાય તો સાલ લેવા જતી ના તા ઠેલું પડે યાર.
એ તો ઠેલો ભરાઈને જતો હતો. તો ના ના ઠેલો ભરાઈને જતો હતો તો.
હા એવું છે, આ બાજુ ના આમ હા એમ પેલું ઠેલો ભરીને શિવાને આવે એ તો એ તો જતી.
ઓહો
હા પેલો હું ઘેર કહીને જાય એ જતી પણ કીધું ના પાડી ને આપા આવું થયું એટલે મેં ના પાડી દે.
હમ
એ તો મેં એકલી સાલ લેવા
ના એ તો મને હોમાં મળે તો ઠેલો ભરાઈને ચોક જતો હતો એમ.
ચોકન
ઓમ જતો હતો, વડનગર શોખ જતો હતો, વડનગરમાં
ના તો યાર. હા એનું ગેટ જાય ને ના પાડી.
એટલે શોખ મેળામાં જતો હતો, એ મેળામાં ચોક જતો હતો.
હા ના હોય યાર,
ના ના મેળામાં જતો હતો.
એકદમ જતી એ તો ભાઈ કેનલ ને કેનલ તો એકદમ જતી હે તો.
ના વડનગરમાં જતો હતો.
હા એવું છે.
ઓહો હા
ઠેલો ભરીને નહીં જતો હોય કે સાલ લેવા તો.
તાન
ના ના છોકરા યાર તું મારી ડોશીને કોકની યાર તું તને એવું લાગ્યું યાર.
ના ના યાર, ના શીટ પહાડ હતો ને યાર, પહાડ હતો એમ તો.
અરે આગળ જોઈએ તો કોકની ડોશી યાર. હા એવું હતું.
ઓહો મારા આગળ થઈને નીકળ્યો એમ તો.
હા એવું હમ
ઓહો
તમારે ડોશી ના ઓળખાય.
અરે પણ યાર હું યાર ઘેર યાર એને મેલીને આવ્યો કીધું સાલ લેવા જા, તે સાલ લેવાનું બેહો પાવાનું કઈ ના આવ્યું.
હું શેમ ના ઓળખું યાર? હમ
મારો ભાઈ તું આવવું પડે મારે યાર, મારો ખાસ મિત્ર પર લંગોટી મિત્ર.
ઓહો
હા, હમણાં જ કહેતા હતા કે આમાં આવે છે પાછળથી.
હા
હમણાં જ નતા કે પાછળથી આવે છે.
મારા ભાઈબંધ મરી ગયો પણ પેલો જાય તો ઘરમાં જો અને ના જતી હોય છોકરા તું એવું ગપ્પો મારે છે એમને.
ના જોઈ હતી યાર હું.
યાર હું યાર યાર.
જોયા વગર તો ના ગમતો હવે યાર.
છોકરું બધું જૂઠું ના બોલો તારે
હા,
હું
દીકુબા.
છોકરું જૂઠું ના બોલે.
જૂઠું મારે બધા બોલવું પડે.
આમાં આજે તું અમ્મા લીપા બેવા દેજે.
પણ હારે બોલો.
આ છોકરા એમને બી ચોક જતી હતી.
કોણ વડનગરમાં જતો હતો, મને ખબર મળ્યો હતો.
કોકની આબરૂ કાઢે નહીં અત્યારે હોય કણા નહીં દેખાતા, બધા બેસી રહ્યા છે ગોમના આબરૂ કાઢે છે.
પણ હું તો હાસુ જે હોય હાસુ કહું છું કે યાર.
તાનું આ ગોમમાં એક આમ આટલી આબરૂ છે લગી રહી કે એ તું કાઢી નાખે પછી આબરૂ આ તો થોડી વેસાથી મળે છે તે.
પણ મારે તો હાસુ જે હોય કેવું પડે કે યાર.
તાનું એમને બોલે કે બેસી રહો કહેતો ના કોઈને કાવું તાનો.
સારું.
હા, ઘૂસપૂસ વાતો કરે છે છોકરા.
તો મેળા મેળાની વાતો કરું કહો.
હા,
હા, કીધું હું કહેતો હતો લા,
પાછો હોય તો મોટી મોટી ફાળવા આવ્યો છે ગોજમાં એ મોટી મોટી ફાળ કે મારે ડોશી હાલ જ આવે છે મારે ઘણી વાર એમ.
કે આ છો ઠેકાણો છે. શું હોય?
હા કીધું હું કહેતો હતો
બાકી લંગોટિયા ભાઈ બનશે.
મારો ભાઈ ભાઈ ભાઈ
દીકુબા,
મારો ભાઈ
મારી વાત સાંભળો. ઓમ કે મારો લંગોટે ભાઈ બંધ છે અને ડોશી મેકલી મેળા તમે તો
લે નહીં તો ડોશી મેળાવ.
હવે કણાઈ ખોટું ખોટું રોવાનું ભાત વાળો જોર આગળ ન્યા નકર પેલી ડોશી ભાઈ બગાડીએ તો જો ડોશી તો મેળામાં જઈ છે,
અરે નહીં તો મેળામાં ભાઈ, અરે નહીં તો યાર તું એવું
જઈ છે. આ છોકરો ખોટું ના બોલો કદી. એ જોડો, આ ખોટું કરવા રહું નહીં, આ ખોટી કરવા
હું યાર બારી થી
અમે અરે છોકરો અમે જ્યાંનો તમે હું કઈ શું ઓળખ ઓળખતો હું યાર.
ઇજ્જત તમારી. જોડો, એ તો ઓળખા છોકરું અત્યારે તમે ના ઓળખો, મોટા ના ઓળખે તો છોકરું જલ્દી ઓળખી પાડો કે આ લાલ પાઘડી વાળા છે કે વ્હાઈટ પાઘડી વાળા છે.
હા
અને તમે એડવાન્સ કરો ઢૂંઢ કરશો નહીં તો હવે સારું દેખાવું કોઈ નહીં આપણો.
મારો ભાઈ
જોડો વાત વાળો શું કેવું ભઠ્ઠી બા તાણ જોડો જોડો, ખોટી
વાત આશી લેડો આ
હેલો વાતો પૂછો ને કાં ડોશી જઈ
ખોટું રોયા આગળ
વાત હવે
મેળામાં.
ડોસી મેકલી મેળામાં હોય કણા આજી રોવા
શેરા માળો છે, શેરા માળો
શરમ
સેવા માણસો
છે.
આવે છે બાકી મારે લંગોટે ભાઈ બન હલો લંગોટે ભાઈ બન
છે જોયા કદી જોયે આ લંગોટા ભાઈ બનાવે છે હોય. જોડો આવજો
એકલા એકલા નાઠા આવી છે.
તાણ
તું બારમાં છે રાખ્યું કે છે બધું.
એ તો
એ તો
નહીં હા, હું તમારે બાર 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 તો
એ તો બારમાં તમે કે હરાય હું ફોન ફોન કરે એ વખત કરશું બધું બરોબર.
કેવડાવશું જો હાસીન જો. હા
હા
શેરા માર શેરા માર.
અને જો ડોસી જઈને કોક કયો,
કોક હોય તો ફોન કરજે તો વાંધો નહીં.
હા હા જો
ડોસી જઈને કયો કે આઈને મેળામાં દાદા મારી આબરૂ કાઢ નાખી, પેલો છોકરે અહીં કણ બોજો વચ્ચે કીધું મને અહીં ગઈ જો
હા જોજે આ એનું બેટ થાય નું. હા જોજે ઘેર કીધું આમ મથી મથી પેલો પાછી વારી એટલે આ બધો નાટક શું કરવાની ના આવતો હતો. અને છોકરાને એક તો પાછું ભગ મોઠે થઈને દેવો જ ચાલે. અને મેં છોકરાને કીધું આ મારી આવડું વેન કરી નાખ્યા હોય ને હોય કંતો. અમે એક તો લગી રાબડું હતી એ મોય એ મોય જતી રહી. મેં તો પેલા હવે આ ડોશીનો નાટક તો મેં શું આ બધા આપવાના આવતું હતું ને ઘેર એને ઘેર જવા દે ખાલી તો એનો છોકરા તોડી નાખું હું આબડું કાઢી હાલ મારો બેહાઈ ગયો. હા કીધું જાવ તાન.
આવજો.
હા જો.
હાર
હા.
બીજું કઈ ખોટા આયા છો, ખોટા આયા છો? ના ના, તારા ડોહાને વાદે રહ્યું હોત ને તો કશું ના મેળ પડત. આજ તો જઈને જો કે આ ફોટા પડાસ કોઈ બધી સગવડો આવી ગઈ છે, મજા આવી ગઈ મેળામાં ફરવાની તો અનવડીને. તાર ડોહાને વાદે રહેવાય જ ના. તાર વળીને આજ તો મેળામાં જઈને આવી સારું કર્યું.
ઓહો ક્યાં થઈને આવી?
મેળામાં જઈ હતી, મેળામાં.
હા હા,
મેળામાં જડો આ ફોટો પાડ્યા. અરે ફોટો પાડી મી.
એ ફોટો છે તેલ લેવાનું તારે ઘેરું કઈ આજનું?
તમે કીધું તું માર સારે લેવા જાય ઢોરાઈ પૈ નાખ્યો, પણ પાછળ કોઈ મેળામાં જતા આવું, તમારી વાત થઈ હતી.
હા, તારો ભા હું મેરા પેલા આ મારા એ બહેના બે આબુ વેણ થઈ ગયા ને યાર. તારે યાર મેરા ની પડી છે તારે આઠે મણા તાને તારે એકલી ને મેરા આવું છે?
એ જવું જ પડે ને મેળા, જવાનું હોય મેળામાં તારું.
હા, હવને મેરા આવું છે.
એ તમારા હગોસ મારે હું એ તો નહીં ડાજેલી પેલી.
તાને તાને તે એ પેલો અને તને કોઈ હમું મળી નહીં કાંઈ રસ્તામાં?
ના ના કહેતા હોય તો
કોઈ હમું મળી તું?
ના.
ના, અમે તો અજવાળું થઈ જવાનું.
ઓ ઓ ઓ ઓ પેલો છોકરો મળે તો એક તે
હા, તેવું કીધું તી ને
કોઈ ને કે તો જવા કાશી તે કીધું જો હોડે હોડ આ કૂતરું એ લોહી પી ગયું તમારા તારો.
એ તાર જેવું છે.
તે કહેશો કે ચો હેડ્યા કાચી? તે કીધું જાઉં છું મેળામાં.
તે તે મેરામ છે દવા આવે. હું ઘેરથી તને હું કહીને આવ્યો તો કીધું આ બેવાન સાર પૂરો ને એવું કરજે.
એના એ છોકરા તમે કોઈ કીધું તું?
હા, એને જ તાની કન આ બધું બાફી દે, આબરૂના વેણ કઈ નાખે. મારે એક એ બેસો ભાઈ બહેણામાં આ બધા મહી એટલી પબ્લિક હતી, મારા આબરૂના વેણ કઈ નાખે એકન.
અને અને
એ બધા મસી આવીને કે દીકુબા તમે કોઈ શું કરો, તમારી ડોશી તો એટલે બજારમાં ફળ મેં કીધું તો પાછું મોણમાં દીધું તો નહીં જ. મને ખબર હતી, મને મગજમાં ડાઉન તો હતો જ કાંઈ રે ગમે તે ગમે તે ગમે તે કરી મેરામાં જહાજ અને તે તારા વાળું કરી જ નાખ્યો.
એ નહીં, આપણા ભા મરી જતા નતો નતો જો એરા નતો જો પિયર તારું. આપણા ભા મરી જાય એટલે અમે કામ મેળા ના જઈએ?
પણ આપણે ના દવાય એટલે હું તો આપણે પડી જાય કે બાજુમાં આમ આવું થયું હોય અને એ ના દવાય ખબર પડે છે.
હા રેડા જા, એ તો જે તો જ્યાં તારે વળી નહીં મેં કોથળા ભા વાસા બાના છું. જ્યાં ના ના જો હોત તો ઘેરે તો પાછા આવત.
બા તો પાછા નહીં આવે પણ મેરા તો પાછા આવશે.
તારું તારું વળી ન એક બાર મહિને કોણ કોને ભાડે જીવ એક મરે જણ તમારે આજે લમણા કુટ ના કરવાની હોય.
તાને લોકલ્યા રે આ જો કે આ જીબડો છેવડો છે, આ આવડો મોટો જીબડો થઈ ને પાછો આ એનો ભાવ આ આ આપણે કોકના ના ગયા ને તો આપણે તારો ભાઈ ના આવે. તાને જો કે આ હું મરી ગયો તારો ભાઈ નહીં આવે એકલી તારે મો વાજે આવે બા ડોહા લે તું તાર એકલી મો વાજે તું તારે એતા તાને આ જોજે એનું જાય એનો આ આબુના વેણ કે ના મારે જવાની છે એવી તાય હું એ ઘેર તો જઉં એનો લે જવા દે ઘેર.